બરોડા ડેરીના વ્યવહારમાં ચાલતા ભ્રષ્ટાચારના આ મુદ્દે એકબીજા ઉપર આક્ષેપ પ્રત્યાક્ષેપ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે ત્યારે સાવરીના ધારાસભ્ય કેતન ઇનામદારે આજે સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદ બોલાવી હતી બરોડા ડેરીના વહીવટમાં ભ્રષ્ટાચારના તથા ગેરરીતિના આરોપ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે કરતાં જ ડેરીના વહીવટી સંચાલક દિનુઆમાએ વળતો પ્રહાર કરતા વિવાદ વધુને વધુ વકરી રહ્યો છે અને આ મામલે એકબીજા ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપનો મારો ચાલી રહ્યો છે જેને કારણે મામલો વધુને વધુ ગરમાઈ રહ્યો છે ત્યારે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે બરોડા ડેરીમાં ચાલતી ગેરરીતિઓ તથા ભ્રષ્ટાચારની સ્પષ્ટતા કરવા માટે સર્કિટ હાઉસ ખાતે એક પત્રકાર પરિષદ બોલાવી હતી અને બરોડા ડેરીના વહીવટ મામલે વિસ્તૃત માહિતી આપી હતી બધી બહુ બાબત છે હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપતો રહીશ મોટા માથા હું મોટા માથા ગણતો નહીં માથા બધાના હરકા જોઈએ

વાત હું આજે એક વસ્તુ કહું છું કે આજની તારીખમાં કોઈ પણ વસ્તુ પહોંચ્યા કેવી રીતે અને જયારે પછી એમની સાથે જે પણ બનાવ બન્યો એ બધું તમારા માધ્યમથી જ અમે જોયું છે પણ હું એટલું ચોક્કસ કહીશ કે કોઈ પણ પીડિત હોય એ પીડિતની ની વ્યથા અમારા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી સાંભળે જ છે પણ એ ત્યાં પહોંચી ગયા હતા તો એમનો કહેવાનો મતલબ એમને ચોખ્ખું બોલ્યા હતા કે તમે વેટ કરો હું તમને સાંભળીશ આ વાત તમે સાંભળી હશે કે તમે એના કરતા તમે હું તમને સાંભળીશ અને તમને સાંભળીને પછી જ જઈશ એ વાત તો નહીં નઈ ખૂબ મોટી વાત છે આપ શું કહ્યું એનાથી નહીં મારી વાત એક જ છે કે હોય કે કોઈ પણ હોય જે પણ લોકોને અંદર જેની ગોદડી જાય ચડવાય જેને નુકસાન ગયું છે એને ખબર છે કે મારું નુકસાન ગયું છે અને એની સમગ્ર લોકો એની સાથે છે અને એની અંદર મારો પોતાનો પ્રશ્ન મત એવો છે કે કોઈ પણ લોકો અન્યાય થયો એને ન્યાય મળવો અત્યાર સત્યાવીસ દુકાનદાર ત્યાં છે સત્યાવીસ સત્યાવીસ દુકાનદાર વર્ષોથી વર્ષોથી એટલે જ્યારથી એમના બાપ હતા ત્યારથી એ લોકો ત્યાં આગળ પોતાની રોજગારી મેળવે છે અને આ આ દુકાન નગરપાલિકા નથી બનાવી આ આ દુકાન માત્ર માત્ર સત્યાવીસ દુકાનદારો પોતે બનાવે છે નગરપાલિકા નગરપાલિકાને છે અને તમે કહેતા હોય તો એ એ દુકાનદારોની જોડે બેસીને ફરી પત્રકાર પરિષદ કરવા માટે પણ તૈયાર જે વાત આપ કરી રહ્યા છો દુકાનના દુકાનદારોના પૈસા હું કહું છું એનો જે ખર્ચ એ માત્ર દુકાનદારો પોતે સભાન અવસ્થામાં બીજો ત્રણ લાખ રૂપિયા ની અંદર સાડા ત્રણ લાખ રૂપિયા નું તમે આપો કે ભાઈ સાડા ત્રણ લાખ રૂપિયા પ્રમાણે આ લોકોએ પૈસાની ઉગરાણી કરી તો સાડા ત્રણ લાખ પ્રમાણે આ દુકાનદાર પોતે એટલા બધા ખુશ તેનું લોકાર્પણ કરવા હું પોતે ગયો હતો અને એ પોતે સ્વામીજી શોપિંગ સેન્ટર અને સ્વામીજી ફ્રૂટ માર્કેટ અને સ્વામીજી આપણું શાક માર્કેટ આ બધાની અંદર આપ જોજો એ બધાને પૂછો વ્યક્તિગત પૂછો કે આવું તો કદાચ ગુજરાતમાં નહીં સમગ્ર દેશમાં પહેલો બનાવ હતો કે આટલા ઓછા રૂપિયામાં એમને પોતાની મિલકત મળી ગઈ એ દબાણો પૂછ્યા અને એની સામે કોઈ દુકાન બીજી બનાવી

મને એવું લાગે છે કે જયારે તપાસ તો મેં ડેરી પાસે માગી છે મેં તો બરોડા ડેરી ને એમડી ને લખીને પણ આપ્યું છે કે ભાઈ એની તપાસ થવી જોઈએ તો બરોડા ડેરી ના એમડી એ અને બરોડા ડેરી ના ચેરમેન તો નિવેદન એવું કરવું જોઈએ કે ભાઈ મેરા કુવા ગામની અંદર આ મૃતક સભાસદો નામે દૂધ પણ ભરાતું હતું અને એના પૈસા પણ ઉપાડાતા હતા તો એ પૈસા ખોટી રીતે ઉપાડાતા હતા અમે બરોડા ડેરી એટલે નિયામક મંડળ આની અમે કાર્યવાહી કરશે આ સ્ટેટમેન્ટ ની અપેક્ષા હતી મને એની જગ્યાએ તો એ લોકો તો કે છે કે ભાઈ તાલુકામાં વિકાસના કામોની અંદર શું થઈ રહ્યું છે એમાં ધ્યાન આપે હું તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે જ્યાં જ્યાં મારા વિસ્તારની અંદર કાં તો બીજે કોઈ જગ્યા પર કંઈ પણ નાની મોટી વસ્તુ મારા ધ્યાનમાં આવશે કે આપ સમક્ષ દ્વારા પણ મારા ધ્યાનમાં આવશે તો સો એક આગેવાન તરીકે એને હું આ રીતે જ ન્યાય આપીશ મને કોઈ મારી જવાબદારી બતાવવાની જરૂર નથી મામાને મારે એટલું જ કહેવું છે તમે મારા વડીલ છો પણ જ્યારે બોલો છો ત્યારે જવાબદાર વ્યક્તિ તરીકે બોલો ખાલી માત્ર ને માત્ર આપણી હામે મીડિયા છે કે કેમેરા છે તો આપણે બે જવાબદાર પૂરવા પૂર્વક વર્તન ના કરીએ અને એમણે જો એ રિટાયર થયા છે એમને રાજીનામું આપી દીધું છે મારે એવું જાણવું છે કે રાજીનામું આપ્યું અને બે બીજા મહિનામાં એ રિટાયર થાય છે તો એવી તો તબિયત કંઈ પકડી ગઈ કે ભાઈ એમને બીજા મહિનાની રાહ પણ ના જોઈ આવો બીજા મહિનાનો એવો કોઈ સમય છે નહીં કે અધવત્યથી રાજી અને કાલે બોલવામાં તો એકદમ પાવરફુલ હતા તબિયત તો કઈ લાગતી નથી કે એમની બગડી હોય અને ભગવાન કરે ને એમનું આરોગ્ય સ્વસ્થ અને સારું રહે પણ આ જાત પીછોડો કરવાનું કારણ શું એ મને ખબર નથી એટલે હું કહું છું કે એની અંદર મોટા પાયા કૌભાંડ છે અને મોટા પાયા કૌભાંડ ભરાવશે આપ સૌની અપેક્ષા મારી એટલી જ છે કે આવો ના હો સહકાર આપણો મને મળતો રહે નયા આપશે તે સજા ભોભા માટે તૈયાર આ મારો નથી આ અહેવાલ જે મેં તપાસ માગી છે એ તપાસ જિલ્લા રજિસ્ટ્રાર શ્રીને માન્ય ડીએસપી શ્રીએ લેખિતમાં ફરિયાદ દાખલ કરવા માટે એમને લેખિતમાં સૂચન કર્યું છે જાણ કરી છે અને જિલ્લા રજિસ્ટ્રાર ટૂંક સમયની અંદર ફરિયાદ દાખલ કરવાના છે એની અંદર કલમ ટાંકીને કહેવામાં આવ્યું છે કે કઈ કઈ કલમો લાગે છે અત્યારે જો મળી વાત સાંભળો આની અંદર પ્રમુખ મંત્રી પ્રાથમિક તપાસમાં પ્રમુખ મંત્રી સુપરવાઇઝર ઓડિટર આવે છે

કોઈપણ જગ્યા પર હું આજે પ્રેસ કરી રહ્યો છું જવાબદાર લોકોની વચ્ચે બેસીને આખા સમગ્ર ગુજરાતની વચ્ચે વાત મૂકી રહ્યો છું તો હું પણ સભાનો વક્તા મત દો છું હું એમડી કે ચેરમેન નઈ કે હું વાત કરું ઈદરેથી તમારો સવાલ સુગાવું છું તો મારું આશા છે એમડી કે ચેરમેના બનતા કામ કર્યો છે હું એમ કહું છું તપાસમાં રે એ જોઈએ છે કે મેરા કુવામાં આટલું મોટું કોભણ બાર આયું છે કૃતજ્ઞના નામે દૂધઈ ભરાયું છે ને કૃતજ્ઞના નામે પૈસા પણ ઉભરાયા છે મારી તપાસ એક જ છે કે એક મંડળી નઈ વડોદરા જિલ્લોને છોટાઉદેપુર જિલ્લાની તમામ મંડળીઓમાં આ વસ્તુ થઈ છે થાય છે અને એની તપાસમાં બહાર આવતો બીજું કે હું એ એ જ કહું છું કે એમડી ને ચેરમેન જો આ વાતનો દાંતપિછોડો કરતા હોય તો એ રેલો એના સુધી પહોંચે એવું મારું માનવું છે કેમ કે એ લોકો તો ખરેખર એમને તો આ બધાને સારવાની નહીં જરૂર એ લોકોએ તો કદાચ આ વસ્તુ એમના સુધી પહોંચી હોય તેમને એવું ચોખ્ખું કહેવાનું જરૂર છે કે ભાઈ આ અમે અમારા ધ્યાનમાં આવ્યું છે અને ગંભીર બાબત છે અને આ બાબત ના ચલાવી લેવાય એમના નિવેદન અને એમના સ્ટેટમેન્ટની અપેક્ષા અમારી આ હતી

પ્રમુખ મંત્રી બેના નામ આપ્યા છે એમાં પ્રમુખ છે વિક્રમસિંહ મંત્રી છે વિક્રમસિંહ અને પ્રમુખનું નામ ભાઈ આ બે હવે તમે મને એવું કહો કે હું જે વાત કરી રહ્યો છું કે ભાઈ આ નાના પ્રમુખ મંત્રીનું ગજુ છે કે સેન્ટ્રલ કોપરેટિવ ની અંદર આ જે ચાલી રહ્યો કૌભાંડ સેન્ટ્રલ કોપરેટિવ બેંકની અંદર જે ટ્રાન્ઝેક્શન થાય છે પાંચ પાંચ વર્ષ સુધી માણસ મરી ગયા પછી એ ટ્રાન્ઝેક્શન ચાલુ રહે છે આ અધિકાર પત્ર આપવામાં આવે છે હવે અધિકાર પત્ર અંદર એની સહી અંગૂઠો લેવામાં આવે દસ દિવસે પગાર આવે દસ દિવસે પગારમાં એમની સહી લેવાય કાં તો એનો અંગૂઠો લેવાય અંગૂઠો મારતો તો અંગૂઠો લેવાય હવે એ વેરીફાઈડ પણ નથી કરતા અને એ નથી કરતા ને એના પૈસા ચૂકવાઈ જાય છે તો આની અંદર બેંક પણ સામેલ હોય એવું મને લાગી રહ્યું સરકારે ત્રણ વરસથી ઓડિટ કર્યું જ નથી સરકારના ઓડિટ નથી થયું એવું દરેક મંડળીમાં તપાસ કરતા બહાર આવ્યું છે અત્યારે મંડળીએ પોતાનું ઓડિટ પોતાની જાતે કરાયું છે એટલે આ ઓડિટ થયું જ નથી મારે એ પણ કેવું છે કે તમે જેમ જેમ આની અંદર જીતમાં જાઓ તમને એવું કહો ચાલો અત્યારે ડિજિટલ સિસ્ટમ આખી મારી વડાપ્રધાન નરેન્દ્ર મોદી લહેબ લાવી દીધી આપણે સબસિડી પણ જે સરકારની મળતી હોય તો આપણે ડાયરેક્ટ આપણા એકાઉન્ટની અંદર ઓનલાઈન થઈ જાય છે અને એ ઘણી મોટી રકમ હોય તો પણ ઓનલાઈન થઈ જાય મને એવું બતાવો કે ડેરી એ બરોડા ડેરી એ સેન્ટ્રલ કોપરેટિવ બેંક સાથે કેટલા વર્ષથી આ અધિકાર પત્ર આપીને વ્યવહાર ચાલુ રાખવાનું કામ ચાલુ રાખ્યું છે અને બીજું કે આ એક દસ દિવસનો પગાર એ લગભગ મારા ધ્યાન મુજબ પચાસ કરોડથી સો કરોડનો છે બડોદરા જિલ્લો અને છોટાઉદેપુર જિલ્લો હવે આ પગાર એ નાની વાત નથી હવે આટલી મોટી રકમ જ્યારે દસ દિવસે આપણે ચૂકવતી હોય તો એના માટે અત્યારે તો ઓનલાઈન સિસ્ટમ થઈ ગઈ છે ડાયરેક્ટ ખેડૂત સભાસદના એકાઉન્ટની અંદર પેમેન્ટ થાય અને ગમે ત્યાંથી એ પેમેન્ટ ઉપાડી શકે એની જાતે એવી સિસ્ટમ છે તો પછી અધિકાર પત્રનો નિયમ કેમ મારે આ કેવું છે અને મારો આક્ષેપ નથી આ ચાલતી પ્રક્રિયા છે અત્યારે આ પ્રક્રિયા ચાલતી છે એ જાતે એક્સેપ્ટ કરે છે અને આ કેમ કરવું એ જ મને ખબર નથી આ કેમ કરવું આ મૂળ બરોડા ડેરી અને સેન્ટ્રલ કોપરેટિવ ઓપરેટિવ બેન્કનું એગ્રીમેન્ટ એ જ મોટો તપાસનો વિષય છે બરોડા ડેરી અને સેન્ટ્રલ કોપરેટિવ ઓપરેટિવ બેન્કમાં જે તમામ મંડળીઓના એકાઉન્ટો છે એ એકાઉન્ટોની અંદર મેજોરિટી એકાઉન્ટમાં અધિકાર જ ઉપયોગ કરવામાં આવે છે હવે એ સભાસદ સાચો છે કે સભાસદ ખોટો છે એની તપાસ પણ નથી થતી એનું કારણ આ મેળા કુવામાં જે બહાર આવ્યું છે તરત જ ખ્યાલ આવે છે કે ભાઈ એમાં કોઈ જ માણસ આ વેરીફાઈડ કરતું જ નહીં હોય તો જ આટલું મોટું કૌભાંડ થઈ જશે એટલે મારો વિષય માત્રને માત્ર ગઈકાલે જે બરોડા ડેરીના એમડી અને બરોડા ડેરીના ચેરમેને મારા પત્રકાર મિત્રો ની સામે જે વાત કરી જે નિવેદન કર્યું એ નિવેદન હાસ્યાસ્પદ બે જવાબદાર અને એ કહેતા હતા કે આ ભ્રષ્ટાચારની વાત ખોટી છે આ ભ્રષ્ટાચારનો પુરાવો છે આ પુરાવો કે કે બરોડા મંડળ હોય કેમ પ્રમુખ મંત્રી મંડળી ખોટું કરે છે એ ખોટું ના કરે એનું ધ્યાન રાખવાની જવાબદારી કોની આ જે ખોટું થઈ રહ્યું છે તો એ કોના ઇશારે થઈ રહ્યું છે અને બીજું કે કાલે એમને જાહેરમાં તમારી વચ્ચે વાત કરી